જય માતાજી મિત્રો, તો ફરીથી એક મારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જુઓ કે અત્યારે એકદમ સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મિત્રો, તમે જુઓ કે આ બાજુથી દી આવો હાથમી જો હોય. અને મિત્રો, અત્યારે આપણે ગામમાં જ્યાં મિત્રો, ગામમાંથી પાછા અત્યારે આપણે વળીને પાછા વાડામાં આવતા મિત્રો, અત્યારે આપણે થઈ જાય નવરા. કેમ કે મિત્રો, હમણાંથી તો મિત્રો હમણાંથી એટલું બધું કામ આપણે વાડામાં ચાલુ થઈ ગયું કે આપણે દિવસનો આપણે વ્લોગ બનાવવાનો પણ ટાઈમ નથી રહેતો. એટલા માટે આપણે સાંજના સાંજના આવો સમજો કે સાંજનો અત્યારે અંધારું થઈ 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 જવા આવ્યો છે. પણ ખાસ કરીને મિત્રો, આજે આપણે ફરીથી એક વ્લોગ બનાવી નાખ્યો. તો મિત્રો, ખાસ કરીને ફરીથી એક આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હા, સાંજનો ટાઈમ થઈ ગયો. મિત્રો, તમે અત્યારે આપણે વાડામાં હજી પહોંચ્યા નથી. આપણે મિત્રો અત્યારે બાવર કરીને ઊભા છીએ અને આ બાજુથી પણ મિત્રો આપણે આવી જા આવી રહ્યા. મિત્રો, આજ તમે જોવો કે રાધિકાને આવી ગયો હતા, રાધિકા આપણે ભેગી મનુ. જય માતાજી મિત્રો કહેતો.
જય માતા મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ત્યાં સાંજના ટાઈમે ગોણી ભરી છે કોલસાનો, કંઈક આ ટાઈપથી કંઈક સીન આવે છે. અને મિત્રો, તમે જુઓ કે અત્યારે આ બાજુ પણ ગોણી ઘણી બધી થઈ ગઈ ભેગી અને આ બાજુ પણ આ જે આપણે નવેસર ભૂંગું ભર્યું હોય એની પણ ગોણીઓ થઈ ગઈ હોય. અને આ બાજુ તમે મિત્રો જુઓ કે એકદમ સરસ મજાના ભૂંગા હાલે છે, મસ્ત મજાના તમે જોઈ શકો. આજે સાંજના ટાઈમ બહુ મસ્ત મજાનો સીન આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ત્યાં થાય આજે આ નવા ભૂંગા જે બનાવવાનું જે બની ગયા છે એનો જે થંબનેલ હતો. તો મિત્રો, ખાસ કરીને હવે આપણે જઈને જ્યાં કરીને નવા ભૂંગા બનાવ્યા હા અહીંયા. અને મિત્રો, આપણે એક વ્લોગમાં પહેલાં પણ આપણે બન બનતા તેનો સીન આપણે તમને દેખાડી દીધો હશે. વ્લોગ તમે ના જોયો જોઈ લેજો, આપણા ચેનલમાં હશે. આના પાછળનો વ્લોગ જ ડાયરેક્ટ એ હતો. અને હવે મિત્રો પાછા આપણે જાહેર હતી ત્યારે ભૂંગા ભૂંગા બધું કમ્પ્લીટ બની ગયું હોય. તમે મિત્રો જોઈ શકો છો કે ઓના પહેલાં હવે આ ઠકાણે એક બીજું ભૂંગું બનાવવાનું કામ ચાલુ કરવાનું છે. ઈટું બીટું આવી ગયું હોય. અને મિત્રો, હવે બીજું ભૂંગું બનાવવાનું આ વાડામાં, મતલબ આ લાઈનની ઉપર ટેકરીથી આ બાજુ તમે જોઈ શકો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી જઈએ આ ટેકરીની બાજુમાં બીજો વાળો છે અહીંયા. મિત્રો, એ વાળો આપણે તમને તો ખબર જ છે કે ભેગો જ છે. અને મિત્રો, તમે જુઓ કે આ વાળામાં ભૂંગા ત્રણ બનવાનું કામ પહેલાં ચાલુ હતું આપણે બીજા વ્લોગમાં. અને આ વ્લોગ મિત્રો તમે જોઈ શકો છો કે ત્રણે ત્રણ ભૂંગા કમ્પ્લીટ બની ગયા છે. અને આ ભૂંગા મિત્રો તમે જુઓ કે આજથી લીપણ કામ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. લીપણ મતલબમાં જે માથે ભૂંગાની માથે જે લીપણ કરવાનું થાય છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ભૂંગામાં કાંઈક આ ટાઈપથી લીપણ કરવાનું કામ ચાલુ કરી નાખ્યું હોય. તમે જોઈ શકો કે અત્યારે ખાલી તે અડધી મતલબની જરાક જ સાઈડમાંથી ચાલુ કર્યું હોય અને માથે હજી એમને પડ્યું. મિત્રો, આ આખે આખા ભૂંગામાં આ ટાઈપથી કંઈક લીપણ કરવામાં આવે છે, તમે જોઈ શકો. અને મિત્રો, આ ટાઈપનું લીપણ આપણે આ ત્રણે ત્રણ નવા ભૂંગા બન કરવાનું છે. મિત્રો, હજી પણ આપણે નવા ભૂંગા બનાવવાના છે પાંચ. કેમ કે મિત્રો, આઠ ત્રણ ટોટલ નવા ભૂંગા બનશે આઠ. તો મિત્રો, તમે જોઈ શકો કે ત્રણ બની ગયા છે અને હજી મિત્રો પાંચ બનાવવાના, પાંચમાંથી બે ઉબાજુ બનશે ને બે હજી આઠ આગળ બનશે, તમે જોઈ શકો.
તો મિત્રો આ ટાઈપથી કંઈક નવા ભૂંગા બન્યા તમે જોઈ કહો. અને હજી એનું કામ લીપણ કામ ચાલુ હોય. અને ઊભાથી આપણે પહેલાં વાર ભૂંગું હતું જૂનું હાલે અત્યારે ફૂલા ફૂલ તમે જોઈ કહો. અને આ આ ટાઈપના કંઈક મિત્રો ભૂંગા છે. તો મિત્રો હાલો આપણે અત્યારે અંદર જઈને પણ જોઈ લઈશું. તો મિત્રો આ ભૂંગાને તો આપણે અંદર જઈને જોઈ લીધો છે, પણ આ ભૂંગો જોયા વગરનો બાકી રહી ગયો છે. તો મિત્રો હાલો આપણે જોઈ લઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ઠકાણે કકડથી બહુ લીપણ કરેલ છે અને બાકીનું લીપણ કરવાનું માથે બાકી છે. અને અંદરથી કંઈક મિત્રો આ ટાઈપથી ભૂંગું હોય તમે જોઈ કહો. તો મિત્રો અત્યારે સાંજનું તો ફાઇનલી મિત્રો હોય ને આપણે પાસે જાય રહ્યા હતા ઓલા વાળામાંથી ટેકરીની બાજુમાંથી બીજો વાળો છે અહીંયા. અને મિત્રો એ વાળામાં આજે આપણે લાકડા ભરવાનું કામ ચાલુ હતું, એ કેટલાક પહોંચ્યું હોય ભરાઈ ગયું હોય કે બાકી રહી ગયું હોય એ આપણે પાસે જોયું હોય ને. તો મિત્રો હાલો જઈને જોઈ આવી. તો મિત્રો આ તમે જોઈ શકો છો કે આ પણ ભૂંગો આપણે જે કામ ચાલુ હતું કે જે ભરાઈ ગયું હોય તમે જોઈ કહો કમ્પ્લીટ મિત્રો મોટા બધી ભરાઈ ગયું હોય. અને મિત્રો સાઈડ વાળા ભૂંગો ભરાણો હોય કે નથી ભરાણો એ પણ આપણે જોઈ લઈશું ભેગા ભેગો. તો મિત્રો ખાસ કરીને વિડીયો ચાલુ રાખો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ ભૂંગું ભરાણું અડધું અને અડધું ભરાશે કાલ. અને બાકી તમે મિત્રો જોઈ શકો છો કે આ બાજુ અત્યારે છ ભૂંગા મસ્ત મજાના હાલે રહ્યા. અને અડધા મિત્રો અડધા ભૂંગા મિત્રો અત્યારે ઠારેલા પડ્યા હોય, મતલબ આવલ પડ્યા હોય. અને આ ટાઈપનું કાંક મિત્રો છે બધું તમે જોઈ કહો. તો ફાઇનલી મિત્રો પડી ગઈ હા મિત્રો આપણે આખા વાડામાં આટો માર્યા છે મિત્રો. હજી આપણે નાવાનું બાકી છે, કેમ કે મિત્રો હજી આપણે ભૂંગું બધું કામ તમામ કરી અને જતા ગામમાં, અને ગામમાં તો વરીએ હજી આપણે નાવાનું બાકી છે. તમે જોયું કહો મિત્રો કે મોઢામાં ત્યાં બધે એમ કોલસાની કામ છે ઉડીને બધી ભરાઈ રહ્યું હોય. તો મિત્રો ખાસ કરીને હવે આપણે જાશું નાવા. તો મિત્રો આજના વ્લોગ બસ આટલો જ મિત્રો, આવવાનો અમારે આપણો વ્લોગ લઈ અને પાછા ફરી ક્યારેક મળતા રહેશો. તો મિત્રો આજનો વિડીયો અમારો પૂરો જોવા માટે તમારો ખૂબ આભાર. અને મિત્રો આજનો વિડીયો અમારો પૂરો થયો હોય તો કમેન્ટ કરી દો અને ચેનલ માથે નવો ચેનલ સબસ્ક્રાઈબ કરતા હતો, લાઈક કરતા હતો. તો મિત્રો હવે આપણે મળીશું પાછા બીજા આવા નવા વ્લોગમાં.